મુંબઈ બાદ સૌથી મોટો ગણેશોત્સવ સુરતમાં મનાવાય છે. અનેક વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી દસ દિવસ પૂજા અર્ચના કરી આરાધ્ય દેવની દસમા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવે છે. દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે. તો આ વખતે પણ શ્રીજીની વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાઓનું સ્વાગત કરાયું હતું. સુરતમાં ગણેશોત્સવની ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા પણ રંગે ચંગે કાઢવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે શ્રીજીનું વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે આજે સવારથી જ ભક્તોએ અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા ઢોલનગરા સાથે કાઢી. ભાગળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આવનાર શ્રીજીનું વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું. સાથે surat શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીનું વિસર્જન યાત્રા કાઢવા અપીલ પણ કરાઈ હતી. તો ભાગળ ખાતે અનેકો આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરાયું.
આજે અનંત ચૌદસના દિવસે પરંપરાગત રીતે ગણેશ વિસર્જનનું પ્રોસેસન surat શહેરમાં નીકળી રહ્યું છે. હિન્દુ મિલન મંદિર દર વર્ષે જેમ નવ વાગે હિન્દુ મિલન મંદિર નીકળે છે અને એ રીતે નીકળીને અત્યારે લગભગ સાડા દસ વાગે ભાગલ પોઈન્ટ પર આવી ગયા છે અને લગભગ અગિયાર સાડા અગિયારની આસપાસ અમે ચોક બજારમાં પહોંચી જઈશું. તો અન્ય સર્વે ગણેશ આયોજક મિત્રોને મારી નમ્ર વિનંતી છે, આપ પણ વહેલા નીકળો અને ગણેશ વિસર્જન જેમ બને તેમ જલ્દી આપ કરો અને આપ એ જ અમારી.
અનિલભાઈ, કઈ પ્રકારે વિસર્જનની પ્રક્રિયા ચાલુ છે?
જય શ્રી ગણેશ. આજે અનંત ચતુર્દશ નિમિત્તે ભગવાન ગણેશજી રંગે ચંગે વિદાય થઈ રહ્યા ત્યારે હું સૌથી વધારે અભિનંદન ગણેશ આયોગને આપીશ કે તેઓએ પોલીસ તંત્ર સહકાર આપીને, પોલીસ તંત્રની સૂચનાને પાલન કરીને, માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ અનુપસિંહ ગેહલોતની જે માર્ગદર્શનમાં પોલીસ તંત્ર કામ કર્યું છે, સાથે અમરીશજી મહારાજની આચાર સંતોની આચાર પાલન કરી રહ્યા છે, તો ઝડપથી વિસર્જન થઈ રહ્યું છે. હાલમાં મને આધાર મને એસએમસીના સૂત્રો તરફથી માહિતી પ્રમાણે દસ વાગ્યા સુધીમાં સોળસો જેટલી મૂર્તિનું એકવીસ કોટીનું વિસર્જન થયું અને બાકીની લગભગ બાર વાગ્યાની તૈયારી ત્યારે લગભગ પચીસોથી વધારે મૂર્તિ વિસર્જન થઈ ચૂકી છે. અને હાલમાં દરિયા પર પણ, એટલે હજીરા પણ બહાર જ્યાં મોટી ક્રેન છે ત્યાં પણ ખૂબ ઝડપથી વિસર્જન થઈ રહ્યું છે. અને મોટી મૂર્તિના જે ભાઈ આજે મૂર્તિ સહકાર આપ્યો અને વહેલા નીકળ્યા છે તો વિસર્જન ખૂબ ઝડપથી પરિપૂર્ણ થયું છે. હિન્દુ શાસ્ત્ર વિધિ પ્રમાણે સૂર્યોદય પહેલા વિસર્જન પરિપૂર્ણ થાય તો ખૂબ ઉત્તમ કહેવાય. તો લાગે છે આ વર્ષે સુરતીઓએ સંકલ્પ કર્યો છે કે અમે આ વર્ષે સૂર્યાસ્ત પહેલા ગણેશજીની વિસર્જન કરવા માંગે છે એવું લાગી રહ્યું છે. તો ખૂબ અભિનંદન, સહકાર આપતા રહેજો. પોલીસ તંત્ર અને ગણેશ સમિતિના સર્વ કાર્યકર્તાઓને ખૂબ સહકાર આપશો તો મને વિશ્વાસ છે આ ગણેશ ઉત્સવ આપના આવતા ફરી રંગે જ ઉજવશું. ભગવાન ગણેશની પ્રાર્થના કરીએ, ભગવાન ગણેશજી સાથે જતા જતા દુઃખો લેતા જજો, સુખ આપતા જજો અને સુરતને ખૂબ વિકાસ થાય એવા આપના સર્વ આપને આશીર્વાદ આપજો. આભાર. જય શ્રી ગણેશ.
આજે શ્રીજીના વિસર્જન યાત્રા થઈ રહી છે.
રાત્રે દેઢ કલાક દેઢ વાગ્યેથી જો આ યાત્રાનો પ્રારંભ થયા અને રાજમાર્ગ ઉપર જો લાલગેટ વિસ્તારમાંથી પહેલા ગણપતિજી અહીંયા પધારેલ અને પછી જો વિસર્જન માટે જો ગયા. અને અત્યારે આપ ચારુ બાજુ, શહેરના ચારુ બાજુ જો અત્યારે જો તેવા એક ગણપતિ દાદાના લઈને ગણપતિજીના ભક્તોના એવા એક ઉલ્લાસપૂર્ણ વાતાવરણ જોવામાં આવી રહ્યા છે. તમામ ઓવારાસ ઉપર, તલાવ ઉપર મોટી સંખ્યામાં ભીડ છે અને રાજમાર્ગ ઉપર આપ જોઈ શકો છો કે ચારો બાજુથી જો અહીંયા ગણપતિજી પધારી રહ્યા છે, ધીમે ધીમે વધતા જવાના છે જો, અને ખૂબ સરસ પ્રક્રિયા પૂરી પ્રજાના સહયોગ ચાલી રહી છે. આપણા ગણેશ ઉત્સવ સમિતિ, સ્વામી અમૃતાનંદજી ઓર અમારા અનિલભાઈ બિસ્કિટવાલાજી, એના પૂરી ટીમના સહકારથી જો સારા સંકલન છેલ્લા ત્રણ માસથી અમારા લોકો ચાલતા હતા, એના પરિણામ અત્યારે જોવા મળે છે. લોકો ખૂબ સારા જો એ માહોલમાં લોકો જઈ રહ્યા છે ઓર અમે લોકો જોઈએ તો ખૂબ આ વખતે ખૂબ જ મોટી માત્રામાં ઇકો ફ્રેન્ડલી ગણપતિજી બી અત્યારે બધા આપ લોકો જોઈ શકો છો જો આ ચાલી રહી છે. અને અમારા તરફ સે, પોલીસ તરફ સે તમામ અમારા જો સર્વેલન્સ હોય છે, સીસીટીવી હોય કે અમારા ડ્રોન કેમેરા હોય, બોડી વોર્ન કેમેરા, એના માધ્યમથી કંટ્રોલ રૂમ ઉપર લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યા છે. ત્યાં અમારી ટીમો જોઈને જો ફિલ્ડના ટીમોને માર્ગદર્શન આપી રહ્યા છે. એ નટશેલમાં વાત કરીએ તો લોકોના સહકારથી ખૂબ સરસ માહોલમાં અમારી યાત્રા પસાર થઈ રહી છે.
લોકોને શું મેસેજ આપવા માંગશો?
લોકોને એટલા જ છે કે અમારા જો વિઘ્ન હર્તા ભગવાન, જેના આજે અમે વિદાય આપી રહ્યા છીએ, એના દસ દિવસમાં અમે એટલે શીખ મળી છે કે બધા લોકો એક સાથે હળી મળીને જો આપણે શહેરમાં રહીએ, એકબીજાને મદદ કરતા રહીએ અને શહેરના નંબર વન બનાવતા રહીએ અને સાથોસાથ પોલીસ પ્રશાસન જો સદૈવ પબ્લિક માટે રહે છે એના સહકાર આપતા રહીએ.
વિમલ ભટ્ટ, મહામંત્રી, ગણેશ ઉત્સવ સમિતિ, surat.
કયા પ્રકારની તૈયારી છે ગણેશ વિસર્જનને લઈને?
ગણેશ ઉત્સવ સમિતિ, પોલીસ કમિશનર શ્રી એમની ટીમ, કલેક્ટર શ્રી એમની ટીમ, surat મહાનગરપાલિકાના આદરણીય પો- અ, કમિશનર શ્રી એમની ટીમ, મેયર શ્રી એમની ટીમ, આ બધાની સાથે સંકલન કરીને surat શહેરની અંદર લગભગ એકવીસ જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે જે ઝોનમાં જે ગણપતિ હોય તે પોતાના ઝોનમાં વિસર્જન કરે. દાખલા તરીકે સેન્ટ્રલ ઝોનના ગણપતિ હોય તે ડક્કા ઓવારે વિસર્જન કરે, વરાછા ઝોનના ગણપતિ હોય તે રામજી ઓવારે અને જ્યાં કંઈ કૃત્રિમ તળાવ બનાવ્યા હોય ત્યાં વિસર્જન કરે. કોઈએ પોતાના ઝોનમાંથી બહાર નીકળવાનું નથી. મોટી મૂર્તિવાળા જે લોકો છે તે લોકોએ ડુમસ અથવા હજીરા જવાનું રહેશે. અને આપના માધ્યમથી એ લોકોને અપીલ કરું છું, તમામ ગણેશ આયોજકોને અપીલ કરું છું કે આપ સૌ ત્વરિતમાં ત્વરિત અ, વિસર્જન સ્થળ પર આપ પહોંચો અને સૂર્યાસ્ત પહેલા વિસર્જન કાર્ય પૂર્ણ કરો.
કેવો માહોલ છે સવારથી?
શહેરની અંદર ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ત્યારથી જ ખૂબ સરસ મજાનો માહોલ છે. લોકો ભક્તિભાવથી, ધામધૂમથી અને ગણેશ ઉત્સવ સમિતિના સંતોની આચાર સંહિતાનું પાલન કરીને ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.